જો અત્યારે આપણે ઘી પેકિંગ પણ ચાલુ છે અને સાથે પ્રકાશભાઈ કરે છે કુરિયર પેકિંગ. અને જો it's Prakashbhai creation. Prakashbhai જો ગયા આ ગયા વખતે આ વરસાદ છે ને એના કારણે બોક્સ થોડાક ઓલા થઈ ગયા હતા, એટલે આ વખતે પ્રકાશભાઈ પૂરે પાયે બોક્સનું પેકિંગ કરે છે અને સામે કરે છે હિરલ ઘીનું પેકિંગ. ને જો બસ હવે ઘીનું પેકિંગ થઈ ગયું છે. અને બોલો હિરલબેન, તમે કંઈક અમને
ચલો, આપણે જો વૈદિક વલણાથી છાશ ફેરી અને માખણ કાઢી અને એનું ઘી બનાવીએ છીએ. અને એમાંય હમણાં નવરાત્રી આવે છે એટલે માતાજીનો દીવો કરવા માટે બધા શુદ્ધ ઘી મગાવે છે.
છ કિલો મોકલાવું મારા વાલા,
તો તો સાહેબ મોકલાવશે છ કિલો.
છ કિલો ઓરિજિનલ વસ્તુ
છ કિલો આ પ્રોડક્ટ કેટલા કિલો મોકલાવીશ બધા માટે?
એ નથી મોકલવાની, આપણું થોડું છે.
આ પ્રોડક્ટ હિરલની છે, ઘી ભાઈનું છે, બંને ભાગ પાડી લીધો.
અમારા બિઝનેસ બિઝનેસ પાર્ટનર બધા અલગ અલગ છે. હવે પેકિંગ નહીં થાય, તમારો ઘી પેક કરી લો, અમને એવું કામ ન ફાવે ભાઈ.
નહીં,
ના ના, તો અરે આ પેકિંગ મીનું આપણે કર્યા એ તોડ નાખ.
આ પેક આ પેકિંગ મેં અને ભાઈ કરી, એટલે ભાઈ એવું કીધું હિરલ ના પાડી ને કે
નહીં નહીં સાહેબ, આ કરજો નહીં પ્લીઝ યાર. આપણે સાહેબ ડેન્જર છે ભાઈ. તો એ મેં ઘી જો હાથ બગાડી મેં ઘી તને પેક કરી દીધું એટલે તું એટલું તો કરી દે.
લે હાથ બગાડીને ટેપ ફૂટીને લોંદે લોંદા અડધી કલાકથી ઉસકાવું ને.
નહીં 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 નહીં. ચાલો તો હવે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. પેલા આપણે મસ્ત આ બધું પ્રોડક્ટનું કામ પતાવી દઈએ અને પછી પાછા મળીએ
નવા વ્લોગમાં કે
નવા. બધું આપણી કંઈક સાસ ફેરાઈ અને થઈ ગઈ છે રેડી. આપણા દીદી સાસ ફેરી નાખી છે. અને
અત્યારમાં છાશ સવાર સવારમાં ફરી ગઈ છે અને અત્યારે આપણે માખણ કાઢવાનું કામકાજ ચાલુ છે. અને સીધું આપણે માખણને હવે છે ને પેલા પાણીમાં નાખવાનું છે, કારણ કે એકવાર છે ને વોશ થઈ જાય.
આમ તો આપણે ઘી ગરમ ન થાય ત્યાં ત્રણ વખત વોશ થાય નહીં,
હા, અત્યારે બે વખત કરીએ અને પછી જ્યારે ગરમ કરવાનું હોય ને ત્યારે એક વખત, એટલે ટોટલ છે ને આપણું માખણ ત્રણ વખત વોશ થાય. અને જો એમાં સરખી રીતે છે ને વોશ કરેલું હોય ને તો ઘી છે ને લાંબા સમય સુધી બગડતું નથી. ને નહીંતર જો એમાં છાશનો ભાગ થોડોક રહી ગયો હોય ને તો ઘીમાં લાંબા ટાઈમ સુધી રાખવામાં છે ને થોડીક ખાટી જેવી એવી વાસ આવી જાય અને ઘી ખરાબ થવા કરે. એટલે જો ગમે ત્યારે ગમે,
એવું બધા કહે છે, પણ આપણે ક્યારેય નથી થયું થયું
પણ આપણે તો વોશ કરીએ એટલે આપણે ક્યારે થયું નથી, પણ બધા એવી વાત કરે છે. એટલે તમે જેને પણ માખણ છે ને ધોઈને ધોઈ બે ત્રણ વખત ધોઈ અને પછી જ ઘી ગરમ કરવું, એટલે જેથી કરીને લાંબા સમય સુધી રાખો ને તો છે ને
પ્રોબ્લેમ ન આવે.
તો ઘીમાં પ્રોબ્લેમ ના આવે. હા,
તો આપણે દેશી ચૂલા ઉપર બની રહ્યા છે રોટલા. જો દીદી બનાવી રહી છે. મીનાક્ષી જી કે હાથ કે આજ હમકો ખાને હે રોટલે.
અમુક ખાને હે ધવાડે,
હમ ખાએંગે રોટલે ઓર મીનાક્ષી દીદી ખા રહે હે ધવાડે. ઓર અહીંયા બને છે મસ્ત મસ્ત રોટલા અને ગુવારનું શાક. આજે હું જમવામાં છે એ તમે કહી દીધું, હું શું પૂછું? અમે એ ખાશું અને મીનાક્ષી દીદી જો ધવાડો ખાય.
પેલા ધવાડા ખાય ને પછી રોટલા શાક ખાય.
જો આવું અમે કરી કામ. જો અત્યારે બની રહ્યા છે મસ્ત મસ્ત રોટલા, એ પણ ચૂલાના હો, એનો ટેસ્ટ મસ્ત આવે.
અને વાળતા આવડતો ને લાગતો રોટલો. જો આવડે કા છોકરીને રોટલા, કોમેન્ટ કરી દેજો. આવો કંઈક રોટલો પાકીને થઈ ગયો છે મસ્ત. મસ્ત જમી લીધું છે, દીદીના રોટલા એન્ડ સબ્જી ખાય અને હવે કામ કરી અને ફ્રી થઈ ગયા છે. તો આરામ કરવાનો તો સમય છે જ નહીં મિત્રો. તો અત્યારમાં મારે કરવાનું છે, મારે બનાવવાના છે સાબુ અને મીનાક્ષી દીદીને કરવાનું છે ડિઝાઇનર હોય એને ડિઝાઇનનું કામ કરે. મીનાક્ષી દીદીને અત્યારમાં કપડાં સીવવાના છે, તો મીનાક્ષી દીદી એનું કામ કરશે અને મારે બનાવવાના છે સાબુ, કેમ કે આપણે ગાયના દૂધના સાબુ હમણાં જ બનાવ્યા છે બધો. ચાલો, તો તમને બધાને ખબર જ છે કે આપણે સવારમાં પેકિંગ કર્યા ત્યાં બધા આપણા જે સાબુ બનાવ્યા હતા ગાયના દૂધના એ બધો સ્ટોક ખાલી થઈ ગયો, થોડાક એવા છે તે તો તરત વૈયા છે. તો અત્યારમાં જો આપણે દૂધના સાબુ રેડી કરવા માટે કામે લાગી ગયા, ટૂંકમાં નવરું માણસ જ કામે લાગી. જો કે આજ આપણે એકલા એકલા બનાવી, કેમ કે મીનાક્ષી દીદી એનું સીવવાનું કામ કરે છે અને આપણે બનાવવાના છે સાબુ. તો હવે આપણે મોડમાં ઢાળી લઈશું અને ચાલો
અને મીનાક્ષી દીદીને સીવવા નથી દેતા, અહીંયા હારવાર ડિસ્ટર્બ કરવા અહીંયા લઈને વહી આવે છે.
એવું ને ગાઈસ, જો મીનાક્ષી દીદી ન હોય તો વિડીયો કોણ શૂટ કરે? પાછા કોમેન્ટ નહીં કરાવતા કે મીનાક્ષી દીદી સાસરે જાય તો હું કરશું, એનું અમે કંઈક સેટ કરી નાખશું, સેટ કરી નાખશું.
સેટ કરી નાખશું,
એટલે તો આપણે પછી ઓલી શું કહેવાય જોયું જાય.
જોયું જાય
હાલો હવે લાગી જાય કામ, એને કરે આ બધું બગડી જાય અમારું.
થાય ત્યારે.
ફાઇનલી આપણે સાબુ રેડી કરી દીધા છે અને જો અહીં ઢાળી દીધા છે સાબુ. અને આપણા મીનાક્ષી દીદીએ બહુ બધું આજ કામ કરી નાખ્યું છે. જો
હેલો ગાઈસ, કેમ છો બધા? બધા મજામાં જશો? અને અત્યારમાં આપણે હાજર થઈ ગયા છે સાબુની બાજુમાં, કારણ કે સાબુ કોકે બનાવ્યા અને ક્રેડિટ આપણે લઈએ છીએ. આજે આજે ઊંધું છે, નહીતર હર વખતે સાબુ હું બનાવું અને ક્રેડિટ હિરલ લઈ જાય, અને આજે હિરલે સાબુ બનાવ્યા અને ક્રેડિટ હોય પાસે બેઠી એટલે બધાને એવું લાગે ને કે મેં બનાવ્યા.
એ આપડા વડીલ ભાઈ બહુ કામ કરે છે, ધીમે ધીમે પોરો આપ દે.
કાંઈ પોરો નથી આપ્યો, બીજું કામ આપી દીધું. અહીંયા એને સાબુ બનાવવા નતા ને મને કે ધીમે આમ આમ ધીમે ધીમે હો, બેન હું સાબુ બનાવું તું છે ને મારી કુર્તી હીવી દેની, લ્યો પતી ગયું કામ.
હવે કેટલા સમયથી હું કેટલા મસ્ત મસ્ત કાપડ લાવી અને સીવી નથી દેતા, તો પછી આપણે એને આપણે સાબુ બનાવવાનું કામ.
એમ નહીં, તે એમ કીધું કે મેં એને પોરો આપ્યો, પોરો ક્યાં આપ્યો? તે મને સાબુનું કામ તે કર્યું બરોબર, અને એની જગ્યાએ તે મને સીવવાનું કામ તો આપી દીધું.
એ વડીલ છો એટલું તો કરી દકો ને.
હા એ તો હું કરું જ છું ઓલરેડી વગર વટીને.
વડીલ બિચારા
અને જો મસ્ત ગાયના દૂધમાંથી સાબુ બની ગયા છે. અને જો તમારે પણ ઓર્ડર કરવો હોય તો હિરલની શોર્ટ રીલમાં આવી જાય, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરજો. અને મસ્ત ગાયના દૂધના સાબુ બની ગયા છે.
બિગ ફેન છો તમે ગાયના દૂધના સાબુના.
યસ, આ ગાયના દૂધના સાબુના હું એક નહીં બહુ બધા બિગ ફેન છે, અને એકવાર જે યુઝ કરે એ ઓર્ડર રિપીટ કરે જ છે. અને હવે ગાયના દૂધના સાબુનો અને લીમડાનો સ્ટોક ગમે એટલો કરો, બધું સ્વાહા.
સ્વાહા. આપણે સાબુ બનાવી અને થઈ ગયા છે રેડી. અને હવે આપણે સાબુ શું કે સુકાશે બે થી ત્રણ કલાક અને પછી આપણે સાંજે દસ કે અગિયાર વાગે પેકિંગ કરવા માટે બેસી જવાનું. રોજ રોજ આપણે લેટ લેટ સુવાનો સમય થતો જાય છે અને ફ્રી પણ આપણે બહુ લેટ થાય, કેમ કે કામ હોય નાના મોટા.
હવે બધું ચાલ્યા કરે. અને અત્યારમાં જો મીનાક્ષી દીદી અને ઋષિતા દીદી, ઋષિ દીદી હેન્ડવર્કનું કામ કરે ભાઈ, એને મસ્ત હેન્ડવર્ક આવડે. આપણું હેન્ડવર્કનું કામ એ પતાવી દેતા, આપણે કાંઈ ટેન્શન નહીં, કેમ કે હેન્ડવર્કમાં બહુ બધું મસ્ત બતાવે છે, બનાવે, એને આવડે બહુ જોરદાર. મેં આગલા વિડીયોમાં મૂકેલું જ છે. અને દીદી આજે તમને ખબર જ છે કે નાના એવા થોડાક એવા ડિઝાઇનર છે, તો આજ ઘણા સમય પછી આજે એને પણ એનું કામ લઈ લીધું હતું. અને હું મારું પ્રોડક્ટનું કરતી અને આરો આ ત્રણેય બેનું ઘરનું કરતા છે અને ગૌશાળામાં મમ્મી પપ્પા અને ભાઈએ આજ સંભાળી લીધું છે. તો આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો છે. અને ચાલો તો કન્ટિન્યુ રહેજો બ્લોગ. ઋષિબેન ભગતને મોટી શેનો સમય થઈ ગયો?
રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે અને આજે
એ ઋષિ ભગતનું કહું.
ઠીક, ઋષિ ભગત ને, હા, ઋષિ ભગતે એમ કીધું, મેં એમ કીધું કે રસોઈ બનાવવાનો સમય થઈ ગયો એમ, તો હું કે હાલો આપણે જઈએ, આપણે કે આરતી કરવાનો સમય થઈ ગયો.
ઋષિબેન આપણે કલાકો કલાક આરતી હાલે નહીં ઋષિ? શર્મા ઈ જવો ખાલી. તો આપણે મોટા બેન ને પૂછી લઈએ, રસોઈમાં શું બનાવવાનું છે મોટા બેન?
रसोई में आज तो कोई कुछ डिसाइड नहीं है।
અચ્છા બનાના, જો ભી બનાના હોય.
हम बनाते अच्छे ही बनाते हैं, पर हमारे घर में चटे पटे ચટુ પટુ ખાવા વાળા બહુ વધારે વ્યક્તિ છે ને, એટલે એને એવું ભાવતું નથી.
ખાસ ઋષિ. હે
ખાસ હિરલ ને ઋષિ બે, એને જ્યારે પણ સિમ્પલ રસોઈ બને ને ત્યારે એને ખાવાનું હોય જ નહીં, ત્યારે કેન્સલ થઈ જાય, ખોટું કીધું
હાથ ઉષા કરી દઈએ અમે.
તરત એમ કે અમારે નથી જમવાનું, તો આપણે સારું ઓછી રસોઈ બનાવે બે.
અત્યારમાં જો આવી રહ્યા છે ટ્રેક્ટર લઈને અને આપણે બાવણું ખોલી અને રાખીએ રેડી, કેમ કે દૂધ ગૌશાળા એટલે આવી ગયું છે. જો તમને બતાવું, એ અમારે ભાઈ ડોક્ટર, આપણું દૂધ અત્યારમાં આવી ગયું છે ને મીનાક્ષી દીદી?
हमारा दूध लेके हमारा ब्रो आ गया है और हम दूध इतना खाते हैं कि इतना मोटे हो गए हैं।
તો જો અમાર ભાભી
તું કેમ આવ્યા? કેટલી વાર આવ્યા મારા ઘેરે?
પણ તમે ઘરે તમે ઘરે હોવ ક્યારે?
ભાભી અરે દલીલ કરે મીનાક્ષી દીદી.
અમે એની ટાઈમ ઘેર જ હોય, ઘરે ન હોય.
હું
ભાભી ઇંગ્લિશ બોલતા થઈ જાય.
આ હું ચોવીસ કલાક ઘરે જ હોઉં, ઘરથી બહાર ક્યાં જતી જ નથી હવે.
એ તો હવે ઘેરે છે.
તે હવે જ ને, તે હવે મેં કીધું તે હવે નું જ તે મેં મેં એવું ક્યાં કીધું કે પેલા હું નથી.
કે
હવે
દલીલ માતા માસ્ટર છે.
તે દલી તો કઈ જ પડે ને, ભાભી બેહવા નથી આવતા ને ખા- ખાલી ખોટા આપડા ઓરતા કરે.
ભાભી તો બે વાર, બે ત્રણ વાર, કેટલી વાર આવી જાય. પછી એક વાર આવી હતી, એક વાર.
લ્યો.
આજનો દિવસ કે કાપડો આવો ગયો છે સાબુમાં ને એવા બધા નાના મોટા કામમાં જતો રહ્યો છે. અને કાલે તો શાયદ ગૌશાળાએ જવું છે જો મેળ આવે તો, અને નહીં પણ મેળ નહીં આવે કેમ કે પાછા સાબુ બનાવવાના છે. દૂધના બનાવ્યા, કાલે બનાવશું લીમડાના અને પેકિંગ કરશું ને એવું બધું કામ હાલે રાખે છે મોજથી. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.